પણ હે શુકદેવજી, જ્યારે જ્યારે આ ચરાચર જગત જોઉં ને ત્યારે મારા મનની અંદર એક પ્રશ્ન થતો કે આ બધું કેમ બન્યું હશે? આ જે કાંઈ સૃષ્ટિ છે આ બધી બનાવી કેમ હશે ભગવાને? આ બધું નહોતું ત્યારે શું હશે? આ કોણે નિર્માણ કર્યું હશે? મહારાજ, મારા મનમાં સૃષ્ટિ ઉત્પત્તિ વિશે એક પ્રશ્ન જાગ્યો. સુખદેવજી મહારાજ પરીક્ષિતનો પ્રશ્ન સાંભળી પ્રસન્ન થયા છે. પરીક્ષિત, પરીક્ષિત, તારી જિજ્ઞાસા જોતા પરીક્ષિત મને આનંદ થાય છે. લાવ તને સૃષ્ટિ ઉત્પત્તિ અને આ સૃષ્ટિ વિસ્તારની હું તને કથા સંભળાવું. હે પરીક્ષિત, આંખોથી જે કાંઈ જોઈ શકાય છે, કાનોથી જે કાંઈ સાંભળી શકાય છે, આપણી વાણી દ્વારા જેનું વર્ણન થઈ શકે અને આપણું મન જે વિચારી શકે, આ કાંઈ જ્યારે આ જગતમાં નહોતું. આપણે આંખોથી જે કાંઈ જોઈ શકીએ છીએ, આ બિલ્ડિંગ, આ સ્ટેજ, આ જમીન, આ જે કાંઈ જોઈ શકીએ એ કાંઈ જ્યારે નહોતું. કેવલ ને કેવલ આ સમસ્ત બ્રહ્માંડની અંદર કેવલ અંધકાર માત્ર હતો. આ અંધકારની વચ્ચે એક તત્વ જ્યોતિ સ્વરૂપે બિરાજમાન હતું અને એ તત્વ એટલે બ્રહ્મ તત્વ. જ્યારે કાંઈ નહોતું ત્યારે એક જ તત્વ વિદ્યમાન હતું અને એ હતું બ્રહ્મ તત્વ. ભગવાન એક જ હતો, તત્વ એક જ હતા, પણ એકમાંથી અનેક થયા છે. ભગવાન બ્રહ્મને એકમાંથી અનેક થવાની ઈચ્છા થતા એમણે પોતાનામાંથી માયા, પોતાની શક્તિને અલગ કર્યા. એક જ્યોત હતી, એમાંથી બે જ્યોત થઈ છે. એક રચાણી શક્તિ, એક રચાણા છે બ્રહ્મ. એક જ તત્વ લીલા કરવા માટે બે થયા છે. બ્રહ્મ અને શક્તિ અલગ થયા. આ બ્રહ્મને તમે વિષ્ણુ કયો તોય ભલે, શિવ કયો તોય ભલે, રામ કયો તોય ભલે, કૃષ્ણ, જે નામ આપો તે આપો. અને આ શક્તિને રાધા કયો, સીતા કયો, પાર્વતી કયો, બ્રહ્માણી કયો, લક્ષ્મી કયો, દુર્ગા, જે નામ આપો તે આપો. એક જ તત્વ હતું બ્રહ્મ. બ્રહ્મમાંથી બે અલગ થયા છે. એક શક્તિ રચાણી અને એક બ્રહ્મ રચાણા. આજે ઘણા ઘણા લોકો ભગવાનને માને, માતાજીને ન માનતા. ઘણા લોકો માતાજીને માને, ભગવાનને ન માને. ઘણા એમ કે ભગવાન મોટા, ઘણા એમ કે માતાજી મોટા. પણ હકીકતની અંદર શાસ્ત્ર જોઈને બાપ તો એક જ તત્વ બે થયું. આમાં કોણ નાનું ને કોણ મોટું? એક જ તત્વ બે થયું. ઘણા લોકો એવા હોય કે ભાઈ આમાં માતાજી ન માનીએ. આપણે પૂછીને તમારા કુળદેવી, એ કુળદેવી બુળદેવી કાંઈ ન, અમારે ભગવાન એમાં બધું આવી ગયું. મને ઘણી વાર વિચાર આવે, જેથી બાળક એમ કહે કે મારા પિતા મારા માટે બધું, મારી માં કાંઈ નહીં, તેથી માને દુઃખ કેટલું થતું છે? જે તમારા કુળની દેવી છે બાપ. ભગવાન રામ અને કૃષ્ણને કુળદેવી હતા. તમે દ્વારિકા જાઓ અને દ્વારિકાની અંદર ભગવાન દ્વારકાધીશને ધજા ચડે ને, એ ધજા પહેલી એની કુળદેવીને ચડાવવામાં આવે છે. ઉપર સાતમા માળે એના કુળદેવી બેઠા છે અંબાજી.
જ્યારે જીવ માને ન માને ત્યારે માં કેટલી દુખી થતી છે. એક જ તત્વ છે, બે થયા છે બાપ. અને નારદ પંચરાત્રમાં ભગવાન શિવ સ્વયં પાર્વતીને કહે છે, હે દેવી, તસ્માત જ્યોતિ બુદ્ધવેધા રાધા માધવ રૂપકમ. એક જ જ્યોતિમાંથી બે થયા છે. અને ગૌર તેજ વિનાયસ્તુ શ્યામ તેજ સમર્ચયેત જપેદ્વા ધ્યાયતે વાપી સ ભવેત પાતકી શિવે. જે ગૌર તેજ રાધાને છોડી શ્યામ તેજ કૃષ્ણની એકના જ ભજન કરતા હોય, પૂજન કરતા હોય, સ્મરણ કરતા હોય, એને કોઈ દી કૃષ્ણનું ભજન પ્રાપ્ત થતું નથી. એકલા રામનું ભજન કરતા હોય સીતાને છોડી, એને રામની પ્રાપ્તિ ક્યારેય શક્ય નથી. તત્વ એક જ છે બાપ, લીલા કરવા માટે બે બન્યા છે.